નમસ્કાર મિત્રો, હું છું વનાભાઈ. મારી ચેનલમાં આપ બધા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજે મિત્રો અમે જઈએ છીએ ભગુડા અને અત્યારે હાલમાં અમે નેશનલ હાઈવે નંબર એકાવન એટલે કે ભાવનગરથી સોમનાથ રોડ ઉપર ઊભા છીએ. અને અહીંયા આ માંગલમાનું પાટિયું આવે છે આ રોડની ઉપર, અને એ પાટિયા પાસે આદિ અનાદિથી અહીંયા પણ માંગલમા માંગલમાના ફોટાનું સ્થાપન છે અને એ તમે જોઈ રહ્યા છો. અને અત્યારે માંગલધામ ભગુડાની અંદર અઠ્યાવીસમો પાટોત્સવ નો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. અને આવતીકાલે મિત્રો મોટે પાયે એમ કહેવાય કે ડાયરાનું આયોજન છે, એમાં મોટા મોટા નામાંકિત કલાકારો આવવાના છે. તો આજે અમે ત્યાં જઈ અને આજે રાત્રિનો નજારો તમને બતાવીએ, તો જોતા રહેજો અમારો આ આખે આખો પૂરેપૂરો વિડીયો. હાલો મિત્રો, આ હાઈવે રોડ ઉપરથી ભગુડા જવા માટેનો ગેટ છે. હજી અહીંથી ત્રણથી સાડા ત્રણ કિલોમીટર ભગુડા ગામ દૂર છે. તો જઈએ છીએ હવે ભગુડા. હાલો મિત્રો, તો આ ભગુડા ગામમાં આપણે પહોંચી ગયા છીએ અને આ મેન એમ કહેવાય કે માતાજીના મંદિરે જવા માટેનો ગેટ, અને એને ખૂબ જ રીતે સરસ રીતે શણગારેલો જણાય છે. તો હમણાં તમને અંદરનો લાઇટિંગનો નજારો અને માતાજીના મંદિરનો નજારો તમને બતાડશું હમણાં. જોતા રહેજો અમારો આ વિડીયો. અત્યારે મિત્રો આ માતાજીના મંદિરે છે મેળા જેવું આયોજન એવો નજારો છે. અત્યારે ખૂબ જ લોકો ઉમટી રહ્યા છે અને આવતીકાલે સંતવાણીનો પ્રોગ્રામ છે. ખૂબ જ મિત્રો સરસ લોકેશન આવી રહ્યું છે આ માતાજીના મંદિરે જવાના રસ્તાનું. તો જુઓ મિત્રો, આ લાઇટિંગનું કામ બહુ જ સુશોભિત કરેલું છે અને વિશ્વમાં એમ કહેવાય કે આ વન નંબરનું આયોજન થાય છે. એમ કહેવાય કે આ મોગલધામ ભગુડા ગામે અઠ્યાવીસમો પાટોત્સવ માતાજીનો ઉજવાઈ રહ્યો છે. તો આજે તમને આ આગલી રાતનો નજારો તમને બતાવી રહ્યા છીએ.
જો મિત્રો, આ પતંગિયા જેવી લાઇટ છે અને આ સેલ્ફી પોઈન્ટનું લોકેશન છે. માં લખેલું છે, આ માતાજીના ગેટની બાજુમાં જ છે માં એમ લખેલું. અહીંયા સેલ્ફી પોઈન્ટ પાડતા હોય છે, બધા ફોટો લેતા હોય છે. અને આ છે મેન ગેટ. મિત્રો, અઠ્યાવીસમો પાટોત્સવ અને માંગલ શક્તિ એવોર્ડ સમારંભ વીસ પાંચ બે હજાર ચોવીસ એટલે કે આવતીકાલે થવાનો છે અને એમના કલાકારો છે, તમે જોઈ રહેજો. તો કે કીર્તિદાનભાઈ ગઢવી, પરસોત્તમ પરી બાપુ, રામદાસ ગોંડલિયા, શૈલેષ મહારાજ, રાજભા ગઢવી, જિજ્ઞેશ બારોટ અને રાજુભાઈ આહિર, ગોપાલ સાધુ, પરેશદાન ગઢવી, દીપક બાપુ હરિયાણી, દેવરાજભાઈ ગઢવી અને આપણા પ્રખ્યાત વિશ્વવિખ્યાત લોકસાહિત્યકાર માયાભાઈ આહિર, એ તો આ ટ્રસ્ટી છે અહીંયા માતાજીના. અને મહેશદાનભાઈ ગઢવી જે એવોર્ડ સંચાલન અને ડાયરાનું સંચાલન પણ કરવાના છે. જો મિત્રો, આ છે ને માંગલધામ તીર્થધામ ભગુડા, એ એકલા ફૂલડાનું જ બનાવેલું છે.
ચાર નાના નાના બે.
તો મિત્રો, આ માતાજીનું મંદિર છે શણગારેલું.
અંદર મનાય કાકા.
હા, જો મિત્રો, આ મોગલમાની મૂર્તિ છે.
આ મોગલમાની મૂર્તિ છે ને પેલી ખોડિયારમાંની મૂર્તિ છે. જો મિત્રો, આ સંપૂર્ણ મંદિર અને એને લાઇટિંગથી શણગારેલો નજારો આપ જોઈ રહ્યા છો. બહુ મસ્ત નજારો છે અને આવું તમને ક્યાંય આયોજન નહીં જોવા મળે. આજે અઠ્યાવીસમો પાટોત્સવ આવતીકાલે ઉજવવાનો છે માતાજીનો અને ભવ્યથી ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવેલ છે. હાલો મિત્રો, આ છે માતાજીનું રસોડું અને રાત્રે પણ પ્રસાદ વેચાય છે. અત્યારે હાલમાં પણ યાત્રાળુઓ પ્રસાદનો લાભ લઈ રહ્યા છે. તો જુઓ મિત્રો, આ મોગલધામ ભગુડાનો નજારો.
હવે આપણને મમ્મી વિડીયો કોલ પૂછો વોટ્સએપ પર.
હાલો મિત્રો, આ છે દુકાનો. હાલો મિત્રો, આ આવતીકાલે જે લોક ડાયરો એટલે સંતવાણી ડાયરો થવાનો છે મોગલધામ ભગુડા, એનું આ ટેજ છે મિત્રો, એનો સમિયાણો છે. અહીંયા આવતીકાલે કલાકારો દ્વારા ભજન, સંતવાણી અને લોક સાહિત્ય પીરસાશે અને માના ભેળિયા અને માના ગુણગાન ગવાશે. એને જો મિત્રો, આ કાર પાર્કિંગ છે. અહીંયા સરકારી બસો પડી છે. આ મોગલધામમાં જો આ સરકારી બસો પણ અહીંયા રાતવાસો કરે છે અને જુદા જુદા સ્થળોએથી એમ કહેવાય કે પ્રવાસીઓની આ બધી ગાડીઓ પડી છે. જુઓ તમે, આ અહીંયા સામે ડાયરો રાખવામાં આવે છે અને આમાં બધે આવતીકાલે માણસો ત્યાં સમાહે નહીં. જો મિત્રો, નાનો એવો ડુંગર છે આપણે મોગલધામ મંદિરની બાજુમાં, એ ડુંગર ઉપર જવાનું છે અને મોગલધામનો નજારો, મંદિરનો નજારો ત્યાંથી પણ લેવાનો છે. જો આ સામે લાઇટિંગ છે ને એ આ નાના એવા ડુંગર ઉપર છે અને જ્યાં ખોડિયારમાંનું મંદિર છે. જુઓ મિત્રો, આ ડુંગર ઉપર કાળ ભૈરવ દાદાનું સ્થાનક છે, એ પણ શણગારેલું છે. જુઓ, હવે અહીંથી ડુંગરના પગથિયા આપણે ચડવાના છે. લગભગ થોડાક પગથિયા છે, પણ અત્યારે હાફ ચડાવી દે, પણ કાંઈ વાંધો નહીં. જય માં મોંગલ. હાલો, પગથિયા ચડીએ છીએ.
જો મિત્રો, આ ડુંગર ઉપર ખોડિયારમાંની દેરી સરસ મજાના લાઇટિંગથી શણગારેલી છે અને હમણાં આપણે જોવા જઈએ. અને જો આ બાજુનું પણ લાઇટિંગ તમે જુઓ. હાલો મિત્રો, છેલ્લું લોકેશન જુઓ તમે, આ રાત્રિનો નજારો જુઓ. અને આ છે ને દૂર દૂરના ગામડા બતાવે, અહીંયા બોરડા છે, બોરડી છે. અને હમણાં તમને માતાજીના મંદિરનો પણ નજારો બતાવું. હવે મિત્રો, આ માંગલમાનું મંદિર છે નીચે, જો સરસ મજાનું આ બધો નજારો. અને પેલું ટેજ માતાજીનું જે કાલે આવતીકાલે ડાયરો યોજાવાનો છે ને એ ટેજ છે. જો મિત્રો, આ ઝાડની અંદર પણ કેવી લાઇટિંગની સુવિધા કરેલી છે, મસ્ત મસ્ત. હાલો નમસ્કાર મિત્રો, તો હવે અમારો વિડીયો અહીંયા સુધી પૂરો કરીએ અને તો અમારો વિડીયો જોતા રહેજો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, રામ રામ, જય મંગલમાં.